તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે તે પહેલા રામલલ્લાની મૂર્તિની પ્રથમ ઝલક દેશવાસીઓ સમક્ષ આવી છે. વાદળી અને કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિમાં ભગવાનનું મનોહર સ્વરૂપ ઝળહળી ઉઠ્યું છે.
સામે આવી રામની પ્રથમ ઝલક. મસ્તક પર ભગવાન સૂર્ય, ખૂબ જ ભવ્ય લાગતું ભગવાનનું આ બાળ સ્વરૂપ. આ છે રામલલ્લાની પ્રથમ તસવીર. 5 વર્ષના રામલલ્લાનું મનોહર સ્વરૂપ ખૂબ જ મનમોહક લાગી રહ્યું છે. વાદળી અને કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિમાં ભગવાનનું મનોહર સ્વરૂપ ઝળહળી રહ્યું છે. રામલલ્લાની ભવ્ય મૂર્તિની આસપાસ એક આભા મંડળ બનાવાયું છે. તેમાં સનાતન ધર્મના પ્રતીકો પણ બનાવાયા છે, જેમ કે સ્વસ્તિક, ઓમ, ચક્ર અને ગદા. રામલલ્લાના મસ્તક પર ભગવાન સૂર્યની છબી કોતરેલી છે. રામલલ્લા જમણા હાથે આશીર્વાદ આપી રહ્યા છે. ભગવાનના ડાબા હાથમાં ધનુષ અને બાણ છે. મૂર્તિમાં જમણેથી ડાબે ભગવાન વિષ્ણુના 10 અવતારોની છબીઓ કોતરાયેલી છે, જેમાં મત્સ્ય, વરાહ, કુર્મ, વામન, નરસિંહ, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી અવતારોનો સમાવેશ થાય છે. આ સિવાય ઉપર ધાર્મિક ચિહ્નો પણ બનાવવામાં આવ્યા છે. પગથી માથા સુધીની મૂર્તિની ઊંચાઈ 51 ઇંચ છે. ચારે બાજુ જે આભા મંડળ સર્જાય છે તેની ઊંચાઈ અલગ છે. આ મૂર્તિનું વજન લગભગ 200 કિલો જેટલું છે. આ પ્રતિમા ગર્ભગૃહમાં સ્થાપિત કરી દેવાઈ છે. અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાને લગતી વિધિઓ ચાલી રહી છે, તેથી જ ચાદરથી અડધી મૂર્તિ ઢંકાયેલી છે. 22 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોનાની સળીથી રામલલ્લાને કાજળ લગાવશે અને આ પછી તેમને અરીસો બતાવી પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થશે. Bureau report, GSTV.